આંગણવાડી હેલ્પર વર્ગમાં સમાવેશ કરો સરકારી કરો એમને લઘુત્તમ પંદર હજાર મળવું જોઈએ હજુ પણ મળ્યું નથી દસ હજાર પગારમાં શું ઘર ચાલે કશું ચાલતું નથી આ આંગણવાડીની જે એડવાન્સ ગ્રાન્ટો સરકાર શ્રી આપવાની હોય છે એક પણ રૂપિયા એડવાન્સમાં મળતો નથી ફોનમાં કામગીરી ઢગલો કરાવે છે પણ નવા ફોન પણ સરકાર તરફથી મળતા નથી બધી બહેનો પોતાના પર્સનલ મોબાઈલમાં કામ કરે છે તો આ યોગ્ય નહીં કહેવાય તાત્કાલિક ધોરણ ત્યારે પછી બહેનોને ફોન આપો

અમારી માંગ પૂરી નહીં થાય તો પછી અમે ઓનલાઈન જે કામગીરી છે સરકારી બંધ કરી દઈશું અને અચોક્કસ મુદ્દત ની હડતાળ કરી હડતાળ કરીશું કેટલી છે ચારસો થી પાંચસો બહેનો અમારી જોડાયેલી છે